વડોદરામાં કાન્તિ રાણાના હોબી સેન્ટરના બાળ કલાકારો દ્વારા તૈયાર કરવામાં આવેલ લાકડાના રમકડાનું સફળ પ્રદર્શન યોજાયું છે. આજથી આ પ્રદર્શન Vadodara ની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સર્જન આર્ટ ગેલેરી ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું છે. 3 એપ્રિલે કે આજથી આગામી 5 એપ્રિલ સુધી આ સફળ પ્રદર્શન યોજવામાં આવ્યું છે. બાળ કલાકારો દ્વારા લાકડાના રમકડા તૈયાર કરવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી આપતા આયોજક કાન્તિ રાણા દ્વારા જણાવવામાં આવ્યું કે બાળ કલાકારોમાં જે કલા રહેલી છે તેને એક પ્લેટફોર્મ આપી શકાય તેવા આશય સાથે આ પ્રદર્શનનું આયોજન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે અને જેમાં ઘણા બધા બાળ કલાકારો દ્વારા તૈયાર કરવામાં આવેલ લાકડાના રમકડા તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. આજથી જ્યારે આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હોય તો મોટી સંખ્યામાં Vadodara વાસીઓ પહોંચ્યા હતા અને બાળ કલાકારો દ્વારા તૈયાર કરવામાં આવેલ લાકડાના રમકડાની પ્રશંસા કરી હતી.
રાખવામાં આવ્યું છે? કેટલા દિવસનું એક્ઝિબિશન છે અને કયા થીમ પર?
આ બાળકોનું કાન્તિ રાણા હોબી સેન્ટરમાં એક્ઝિબિશન છે, અલકાપુરી. 3 દિવસ માટે રાખ્યો છે, 3, 4 ને 5. નાના બાળકો લાકડા પોતે જાતે કાપે, ફાયર જાતે કરે, ચોંટાડે જાતે, પછી એને ડેકોરેટ કરે. એ રીતે આખું આ એક્ઝિબિશન, ટોયઝ અને ફ્રેમ, એવી રીતે બધા અલગ અલગ કામ કરેલા છે.
સર, કઈ કઈ વસ્તુઓ બનાવવામાં આવી છે છોકરાઓ દ્વારા?
ડેલી લાઈફમાં જે વિષય આપણે જે જોતા આવીએ છીએ, ફેસ્ટિવલ હોય, ડ્રમ વગાડતા હોય, ડાન્સિંગનું હોય, ડેલી લાઈફ આપણે રીડિંગ કરતા હોય, એ બધા ફ્રેમની અંદર બનાવે છે. ના ટોયઝની અંદર બધા એનિમલ છે, બર્ડ છે, આપણે જે નેચર છે, કાઇટ ફેસ્ટિવલ હોય તો કાઇટ ઉડાવતા હોય તો એ બી વુડનમાં આ લોકોએ, બાળકોએ કર્યું છે.
સર, કેટલો સમય લાગ્યો આને બનાવવામાં?
આ લગભગ એક મહિના જેવો સમય લાગ્યો છે આખો આ બનાવતા. છોકરાઓ જાતે જ સળગાવે એ અગત્યનું છે. આગ લાગે એટલે છોકરાઓને થાય કે દાઝી જવાશે, આમ થશે, જે ડર હોય ને એ આ એક્ટિવિટી કર્યા પછી જતો રહે છે બાળકોનો. એ પોતે જાતે જ ફાયર કરે વુડ ઉપર, એને ફાયરથી એક જે પેલો ડર હતો તે નીકળી ગયો છે આ એક્ટિવિટી કર્યા પછી.
સર, છેલ્લો સવાલ, નાના બાળકો હવે મોબાઈલ પ્રત્યે વધારે પ્રેરિત થઈ રહ્યા છે, પણ આવા એક્ટિવિટીથી નાના બીજા યુવાનોને શું કોઈ સંદેશ આપવા માંગશો?
એટલે જ આવી બધી એક્ટિવિટીમાં નાના બાળકોને ઇન્વોલ્વ કરવા જોઈએ. નાના બાળકોને તમે ફ્રી રાખો એટલે સીધો મોબાઈલ ઉપર જ બેસવાનો છે. એને એંગેજ રાખો, કોઈ બી એક્ટિવિટી હોય, ડાન્સ હોય, ક્લાસિકલ હોય, પેઇન્ટિંગ હોય કે ઘરે સ્કેચબુક આપો, કલર આપો, કોઈ બી એક્ટિવિટીમાં એંગેજ હશે તો આ મોબાઈલ થોડો થોડો ઓછો થશે.
આપનું પૂરું નામ સર?
મારું નામ કમલ રાણાનું, ફાયર કરીને પેઇન્ટિંગ કરું છું.
હા, હું અહીંયા કાન્તિ રાણા's હોબી સેન્ટરથી વાત કરું છું, રોશની, and we are very happy to announce that અમે લોકો આ વુડન ટોયનું exhibition has come here after 6 વર્ષ પછી અહીંયા એક્ઝિબિશન આવ્યું છે અને 4 ટુ 7ના વચ્ચે તમે ક્યારે પણ વિઝિટ કરી શકો છો, because બધાએ એટલું બધું કામ કરીને, આ મહેનત કરીને, all these child artists from Hobby Center have done a lot of efforts, have put in a lot of efforts for this exhibition, and એ લોકોને 2 મંથ્સ લાગ્યા આખું આ બધા એમના વુડન ટોયઝ બનાવવા માટે. અને it's welcome to all, like parents, child artist alike, and we would love for them to join us. And the institute has been there for more than 56 years now, અને બહુ મોટું ચાઇલ્ડ આર્ટિસ્ટે બહુ જ બધી કામ કરી છે અને we are very happy and હા.
Ma'am, એક છેલ્લો સવાલ. આજકાલના છોકરાઓ મોબાઈલ તરફ વધારે આકર્ષી રહ્યા છે, પણ આવા કાર્યોથી તમે બીજા બધા છોકરાઓને શું સંદેશો આપવા માંગશો?
I think mobile definite, મતલબ technology definitely helps, but at the end of the day it's hobby classes. એમનું જે આઉટ ઓફ એ લોકોનું જે ખાલી ટેકનોલોજીથી બહાર આવીને જે એ લોકો મેન્યુઅલી વર્ક કરે અને જુએ, કોલાબરેટ કરે, બીજા બધા સ્ટુડન્ટ સાથે વાત કરે, રમે, બધું જ એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. અને I think ટેકનોલોજીથી બહાર આવવાનું બહુ જ આવશ્યક છે આ જમાનામાં ડેફિનેટલી. અને આ હોબી સેન્ટર એટલા માટે જ છે, એ લોકોના એક આ જગ્યા છે જ્યાં એમનું એક ઘર જેવું જ છે હવે તો. અને ત્યાં આવીને એ લોકો બધું આ આટલું બધું મહેનત કરીને ઇનોવેટ કરે છે, ક્રિએટ કરે છે. That for them is a tremendous experience.